બાબરાથી ત્રણથી ચાર કિલોમીટરના અંતરે તળાવની પાળે માં મેલડી વર્ષોથી બિરાજે છે, જેને હાજરા હજુર માનવામાં આવે છે. નીલવડા રોડ કાંઠે માં મેલડી ધામનું ભવ્યાતિ ભવ્ય મંદિર આવેલું છે, જ્યાં નિયમિત તાવા અને સુખડીની પ્રસાદી ધરવામાં આવે છે. સાથોસાથ પ્રસાદી માટે વિશ્રામ માટે હોલની વ્યવસ્થા તેમજ ગોશાળા પણ છે, જે મા મેલડીના ધામમાં અભિવૃદ્ધિ કરે છે. કેટ કેટલા વર્ષોથી આ મંદિર અનેક લોકોના આસ્થાનું પ્રતીક સમાન છે, જ્યાં લોકો પોતાની માનતા માટેનું આયોજન કરે છે. લોકો પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે.
જય માતાજી, જય મેલડીમાં. વડલીવાળા મેલડીમાં ધામ બાબરા. વહતિયા બાપાના લિયાવેલા મેલડીમાં ગાયકવાડના રાજ ત્યારે હતું, ત્યાર પછી દાદાએ માતાજીની સ્થાપના પોતાના કોઈ ભક્ત નહોતા અને વડલીમાં ધામ તરીકે દાદાએ વહતિયા દાદાએ સ્થાપના કરી છે. અને અહીંયા બાબરા નીલવડા રોડ ઉપર નીલવડા તળાવના કાંઠે આવેલ મેલડીમાં મંદિર ભક્તજનોના મા ભગવતી કામ પૂરા કરે છે. અને કોઈ પણ માણસને તકલીફ હોય, કોઈ પણ મુશ્કેલી હોય, મા ભગવતીની ખાલી સવા કિલો ઘીની સુખડીની અને ત્રણ શ્રીફળની માનતા થાય છે અને મા એમના કામ પૂર્ણ કરે છે. હજારોની સંખ્યામાં માણસો, આ ભક્તો અહીંયા આવે છે. સંતાનોનો હોય એને મા ભગવતી સંતાનો આપે છે. જેને માતાજી કોઈ તકલીફ હોય આવે, કોઈ પણ જાતની જ્યારે ડૉક્ટરની દવા લાગુ ન પડે ત્યારે મા મેલડીમાના સ્થાને આવે અને મા ભગવતી એના દુઃખ દૂર કરે છે. એવી આ વડલીવાળા મેલડીમાનું ધામ છે. નીલવડા રોડ પર આવેલું છે, અમરેલી જિલ્લામાં. અને અહીંયા ચૈત્રી નવરાત્રિ માતાજીનો માંડવો અને નવરાત્રિમાં માતાજીના પ્રસંગો ઉજવાય છે. અહીંયા ચોવીસ કલાકનું અન્નક્ષેત્ર છે, ગૌશાળા છે અને અહીંયા ત્રણ વર્ષથી કન્ટિન્યુઅસ યજ્ઞ ચાલુ છે અને હજી નવ વર્ષ સુધી યજ્ઞ ચાલુ રહેશે. ડેલી નિત્યક્રમ ત્રેવીસ યજ્ઞ થાય છે. આચાર્ય ચિત્રકૂટથી આવ્યા છે અને આખા વિશ્વમાં ક્યાંય ન યજ્ઞ થયો એવડો મોટો અહીંયા બાર વર્ષનો યજ્ઞ ચાલુ છે. એમાં ત્રણ વર્ષ ફેબ્રુઆરીની છ તારીખે પૂરો થાય. જય વડલીવાળા ધામ, જય મેલડીમાં, જય માતાજી.
આવા જ અવનવા વિડીયોઝ માટે અબતકની ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા ના ભૂલશો. આ જ રીતે જોડાયેલા રહો અબતક સાથે.